શું બટાકાનું શાક બનાવ્યું તું જોરદાર હો, તીખું હતું પણ જોરદાર બનાવ્યું તું. શું ડોશીએ શાક બનાવ્યું તું? આહા હા, એ એક બાજરીનો રોટલો, બટાકાનું શાક ને છાશ બે, શું ખાવાની મજા આવી જઈ બુડા. આ તીખું તીખું પણ જોરદાર મજા આવી. ધરાઈને ખાધી વાત તો ખાટલામાં બેહવા દે ને હવે જ ને. આહા હા, હાય, હવે બેહવા દે શાંતિ. શું બાકી પવન આવે ઠંડો ઠંડો હો, ઊંઘવાનું મન થાય. આ દિયોર, આ બટાકાનું શાક ખાધે મને કરી દે, પેટમાં લાય ભરવા મંડી હે મન તો. લાય ઘડી ગાડો પરવા દે મન તો.
મારો મામા તો જો ઊંઘ્યા હા, કેવા ઊંઘી રહ્યા હા. એ મામા, એ મામા,
હા ભણા
અલે ઉભા તો હું હુઈ રહ્યો બુડો.
છે ને આયો બે બે.
આ હાલ આવ્યો
અલે આ તો ક્યાંક ખાઈને આડું પડતો.
તો બુડો તારે ઊંઘી જવાય.
અરે હું શાક મસ્ત બનાવ્યું તું જોરદાર.
હા,
તે કે ઘડી આડો પડે તો ઊંઘ આવે, ઠંડો ઠંડો પવન આવે તો કે હોઈ જાવ ને ઘડી.
ઓવા આ કંકોત્રો લઈને આવ્યો તો.
કોની?
આ મારા કાકાનો છોકરો પૈ ના ના.
કાકા છોકરો એટલે કોણ?
ઓવા
એટલે
આમાં પેલા મુકેશ કાકા નહીં, એમનો પેલો ટીનો,
ઓવા ઓવા મુકેશ, ઓવા ઓવા ઓળખ્યો.
ટીનાના લગન હે ને
ચાના
હવે આ 29 તારીખે. હા, અઠવાડિયા પછી.
અઠવાડિયા પછી વાંધો નહીં તમ
ઓવા જતે મારા કાકા પેલા મોમા
તાર મોમા ખેતરમાં
ખેતરમાં ગયા.
બોલાવ.
હા તો બોલાવો એમને.
આબુ ફોન કરે.
તો કોલા તાં કહો કંકોત્રી આલી આવવા દે તાં કહો.
ના ના બરોબર. હલો, કેટલા લે પગલા? હા તે પેલો ભણો આવ્યો, આપણા બુનનો ભણો નહીં, પેલો બલો. અલ્યા નો અમે તો નહીં ઓળખતો ભલા આદમી.
હા બોલો,
આય તું આય ફટાફટ, એરો આયો કંકુતી લઈને આવ્યો. ઓવા આ રેડાય
કેવું ચાલે મામા બીજું?
બાય, બીજું શાંતિ. હા
અને પા વિવાહમાં આવજો,
હા, વીમો તો આવી છે.
બે મામા આવજો.
હા હા,
ભાઈ
તારા જેવું બીજું?
હા, મારે તો શાંતિ.
અને બાઈક ચાલ લાયો?
આ બાઈક લાયો હા, 2 મહિના થયા હજી તો.
એવું હે?
ઓહો, આ નોકરી ચાલુ કરીએ ને તે વળી લાવી દીધું.
ચલો પગાર?
મારા આવે પગાર એમ તો 16-17 હજાર રૂપિયા આવે.
ના ના, હા, નોકરી કરજે હારો.
હા, નોકરી કરીએ મામા,
બા બુંડો બુંડો વખો ના પાડતો.
લગી રે નહીં.
આ એમ
પણ વિવામાં આવજો.
વિવમ તો આવી છે જ ને.
એ બુન કહેતી હતી, તમારી બુન, મારી મમ્મી કહેતી હતી કે મોમા એમને કહેજો આવે વિવમ કે. તે તમે ચા ના આયા હતા? મારા વિવામાં આયા હતા.
તે યાર ટાઈમ મળો જરાક, નકરું ખેતરનું કેટલું બધું પડી રહ્યું,
તો 2 વર્ષ થઈ ગયો, તે કહેતી હતી તમારી બુન.
ટાઈમ જ મળતો નહીં જો ને.
આયા ને મારા મોમા આયા હોય જો ભાઈ.
એ પાછો ભોણો આવ્યો હો, ઘણા વર્ષે ભોણો આવ્યો. હમણાં તો આવતો જ નતો. લાય ભેગો થઈ જાવ વળી ભોણા.
આ મોમો આવ્યો ખરો મારો. હો
હા, આવે જ ને.
હા હા ભોણા, કેવું છે કે
હા મામા, બેહો બેહો. શું કરતા હતા?
ઘણો ટાઈમ થયો તને આય
અલે હવે આ કંકુતરો લઈને આવ્યો તો હવે માર ચીલી વાર પહેનાવો હવે.
કની તારી આ તો શોખ થયો હોય વળી ભોણા.
ના ના, અમારા કાકાનો છોકરો પહેનાવ, આપડા ટીનાના.
ઓહો ટીણીઓ જોઈ.
હોવા, આ ટીના લગન હા, આવજો બધા.
પેલી
કેવું ચાલે કે
હા, શાંતિ ચાલે આપડે તો.
ચાલે ને? અલે આ ભોણા ઓલે ચાબા મેલ્યો તો કે નહીં?
મૂકે પણ લઈએ ને જન.
બિહારી જ રાખ્યો ને તને?
ના યાર,
અરે વાત કરતા થાય તું.
હારું હારું આવ્યું. આ
તું આવતો નહીં બુડાઈ રેવા.
લે ભોણા ચા પી.
લાવ બે હોય તો પીવાય ચા તો.
લે ને પીને.
બે જા બે જા,
હા લે ભાઈ, તારું મન રાખ્યું.
એ થોડો દા તું રેવાય જા.
ભાઈ મામા રાજો.
લે તાર પીવાનો સુમલા?
પીવાનું જ છે જ ધ્યાન.
પેલા રહેતો તો હવે નહીં, હું તો રહેવા મને.
પેલા બહુ રહેતો હો.
ભાઈ લે
હું એ કાઢ લઉં ને જાન થોડું.
કાઢ લે ને તને જાતે.
તે આયના હવે રહેવા મહિનો એક
પણ મામા મારે નોકરી ચાલુ હોય તો આવું. હવે નોકરી લાગી જાય ને હવે
અહીં જજે,
આખું પડી જાય.
મસ્ત બન્યો છે.
ખેતીનું કરજે, આપણે વાઈફ છે ને બધું.
મારે નોકરી સારી હ, 16-17 હજાર રૂપિયા પગાર ઉતરે હન.
એવું?
હવે એમાં બાઇક લાવ્યો પાછો હપ્તા ઉપર.
હા, નવું લાવ્યો ને?
હા,
પેડા બેડા જ મોકલાવા હતા તે પૂરા.
ખવડાવીશ હેડો ને હવે આવજે ને એ બાજુ.
આ લગનમાં આવીએ તાણ હવે ટાઈમ હે.
ઓ એ બાજુ આવો. હા આવજો.
આવીશું આવીશું.
હવે મારા મમ્મીને કહેતા હતા કે જે આવે બા કે
હમ
એમને કે ચલો થયું મા વિવાહમાં આયા હતા તમે.
હા, તાર લગનમાં આયા તા.
એટલે પણ હવે ચો ટાઈમ મળે છે આવું.
એમાં તો યાર પણ આ નતો ડીજે ઉપર ચડે ને પગ લપસી ગયો.
કાંઈ તો શોખ તો હોય જ ને, ભોણા લગ્નમાં ના નાચવાનો હોય.
તમે તો પેલા સોડિયો જોડે જઈને નાચતા હતા, એ કોઈ નહીં.
તે એને પાહા લઈ ગયા.
હા
તને તો મૂકવાય નથી કહેતા કે પકલા ઓમ my ઈના નચાય.
બીજો બીજો હાલ ને ભોણાને પીવી હોય.
ના મામા, આપણે એવું કે કોઈ વ્યસન નહીં કરતા હો.
તું તો મૂકીને આવ્યો હી બીડીઓ ખેતરમાં.
મારે નહીં પીવી, હું એવું વ્યસન નહીં કરતો. આ ચા પીધેલા આવી ગયું બધું.
ખાવાનું બનાવી લે ભોણા ઓલે.
હોવા બનેલું જ છે અને તારે ખાવાનું જાય ને જુદું.
મારે ખાવાનું છે.
આ તો બટાકાનું.
કંકુતરીઓ જો, આ ઠેલીમાં કંકુતરીઓ પડી હા, તમારી હા, ઓમની હા, બરાબર.
હા.
અને આપણે પેલા મોમાને કહી દેજો ને,
પેલા
એમને હાલ દેજો, બરાબર. એ એમને લાયો હું, હાલ દેજો ને એમની એક.
હા કઈ દે કઈ દે. શું કરો ભોણા બધો કરે
ઓ બધા મજામાં હા મામા, હો શાંતિ.
આરામ હે ને બધાને? ના હા લ્યો. હમણાં એ તો એ બાજુ ઓટો જ નહીં મરણે હો ભોણા. ભાઈ આવી વાસ આવી ખાટી બૈડ જેવી.
અને અમાર બુનને એવું કરા
બધા સારું શાંતિ છે તારે.
શાંતિ હે ને?
હા
તે બુનને કહેતો હતો તને કે આ બાજુ આવો તો તું એક
આ તો આવશે આવા.
અલે
રે આવો થોડા દાડા.
શું આવ્યું મામા તમે?
આપડે આ ટોમેટા ને એવું લેતો જજે ને, ટોમેટા વાયા, રેગડો વાયો, પેલા જોમફળિયા વાય હજુ પણ નેનો નેનો હ લેવો જ લઈ જજે, પાકો નહીં બહુ હજુ.
હા તે હમણાં થોડો વેની આલજો ને તે.
ચીકુ અલ્યા ભાઈ કરતા
એટલે આ પેલું આ ઉંદેર ભાઈ મળી ગયું રેગડીમાં.
કોઈ મરી ગયું થયું?
એટલે પણ ખબર ના પડે ના છે યાર, રોજ ભાઈ બેહવાનું હોય
એટલે આ કૂતરો અમારી હમણાં ચાલે બહારથી એક લાઈન મૂકી ચોઈ લાવવાનો.
પણ આખો દાડો હોય નહીં હુઈ રહેતો, બે વાર તો હોય તો ઢોકું લઈને.
હા
એટલે હમણાં થોડી ખબર, હું તો હુઈ રહ્યો તો કૂતરો લાઈન ખાય જ, મને તો ખબર પડવાની છે.
મામા, આપડા જોમફળ આયા કે નહીં આયા?
હા આયો હો ભોણા, જોમફળે આયો આયો,
આયા.
આયો હિમ તો
ચીકુ આયો હો.
ચીકુ લઈ જજે, ચીકુ હારા પાકા થયો.
હા એટલે કહેતો હતો મારા મમ્મી કે એ જોમફળ કે લેતો આવજે.
હા
મમ્મા કહેજે કે તોડી આલ હારા હારા.
ચીકુ તો એના લગનમાં આવીએ ને તો ઘરી પાકી જશે, એટલે ચીકુની તો ઠેલી ભરતા આવશું અમે.
અરે તમે લઈને આવજો જોમફળ એવું આલજો ને ટોમેટો આલજો તારે.
પણ ટોમેટો ના રેગડો લેવા તો લઈ જા,
પકલે એવું કર ને અત્યારે થોડો ફરિયા બીજા મોં જઈશું ને લગનમાં દાળ લઈ જઈશું બીજા.
પણ કાચો પછી લઈ જાઉં, કાચો કરો.
એટલે પાકો થયો થોડો થોડો ચોક, મેં કાલ જ જોયો.
કાચો હો તો પેલો વધારે થાય તો લે ઠેલી ભર લે તો ફાવે. અત્યારે ત્રણ ચાર આલે
હા તો પછી લાવજો હું તો.
આ જ જીમ કરવું એમ તારે હેરગી.
અત્યારે રેગડો ને એવું વેન લઈએ, ટોમેટા ને રેગડો ને ભરી જાય ઠેલી.
આ તો વાતો
વાસ એવી આવે ને યાર
નહીં રહેવા તો એવી કૂતરા જેવી કંદ મારે હે ને. હા, તમ્મર ચડી જાય એવી કંદ આવે હે પોણા હો.
ખરેખર.
હું કહું યાર, ઘરમાં ખાટલો ઢાળિયા લે હતી ઈ બે ને.
હા ના બેહો ને કરી કવા
પણ આવી વાત તો તું આવી જ હતા ઘડી ના આવી ને હવે હાલ ચાલુ થઈ.
નથી આવતી હમણાં. આ તો જ આવા માડી.
આ પુડીઓ બુડીઓ તો લે જો ને સોમલા નહીં ઉંદેરું ને નાખી દે ને હોય તો
અરે ભાઈ કોઈ નહીં, કાલે બી ફેદન પાહુ મૂક્યો તો
કંદ તો અહીં આવે હ.
મને શી ખબર,
જબ્બર આવે વાસ.
તો
મને લાગે કે પાડો
હે
કોઈ પાડ્યું.
મને આડે જ પડતો હતો તો
પણ હું નહીં પાદ્યો હો, મારી માલિશ વગર હું નહીં પાડતો, તું જ પાદ્યો હી.
તારી બાજુ ગંધ આવે, મારી બાજુ થોડી આવે.
બટાકા ભણ્યા આરો ખા ખા કરે આ જ પાદો હ મને લાગે હ.
એટલે બટાકા નહીં ખાધા મી તો,
શું ખાધી તી આજ?
આ સાસ ને બાજરીનો રોટલો જ ખાધી હોય.
કિંમત ખાટી બેડ જેવી આવે કદ.
હા બોલજો ને, હવે બેહો શાંતિ.
એક તો પોણા બે વધારાનું બોલાય નહીં.
આ 29 તારીખે ભૂલતા નહીં પા.
29 તારીખ
હવે અઠવાડિયામાં જ આવી જજો.
આવી ગયું એમ ને?
હા હા એ તો આવજે બધો.
રિક્ષા લઈને આવશું હે.
હા રિક્ષા લઈને આવી છીએ.
અને તમારે શું વાયું?
આ બધું ભેગું જ આવી અમે બેને.
હમણાં બોર ઉપર શું વાયું?
શું આવી લે, હું જતો નહીં, વાળો ઓટો મારા જાય, હું તો જતો.
બોર ઉપર તો નહીં આલે પેલા જાર જ વાય હતી.
નેનો તો તને બહુ ના આવ્યો હો હું ઈકન.
હા,
હા તાણ
હા મામા ખબર ને તાન તો બોરી ના આવા જતો રહું. એ
તો આમાં આમ તો એ બોરે કંકોડો કરી દેવો,
આ એ હારું આમ તો.
કંકોડો કરી દેવો,
અરે આવ્યો અવાજ, અવાજ આવ્યો ને, અવાજ આવ્યો, અવાજ તો આવ્યો.
તમ્મર ચડી જાય હે. આયો ને તો અહીં આયો,
હવે શીખા
તો અહીં આયો પોણા. સાચું કે પોણા તો અહીં આયો.
હવે એવી તો ખબર નહીં પણ અવાજ આવ્યો, અવાજ આવ્યો. કોણ પાદી?
આરો પાદ્યો હતું મોન ના મોન.
મામા તમે પાદે આવું યાર?
સાચું બોલ યાર,
એટલે ભોણા ચો હું પાદો, એ રોજ પાદો હંતાન.
આ પાદે તમે અવાજ કર્યો ને આવો.
એ પેલા ટોમેટા ખાઈને આવ્યો હતો અહીં.
હું નહીં પાદ્યો ભણા. આરો નરા બટાકા ખા ખા કરે આખો દાડો ને પાત પાત કરે હ.
હવે અવાજ આવ્યો ખરો, એનો મતલબ કે આ મરી નહીં ગયો. આ પાદ્યા તમે કોણ પાદ્યું?
પાદ્યો હ, પાદ્યો હ, આ પાદ્યો તારો મોટો મોમો.
તું તો અહીં ટોમેટા ખાઈને આવ્યો નહીં ચાલતું, તું જ પાદી તાર.
આખું વાતાવરણ બગાડો બુડો. આ કુદરતી વાતાવરણ ચેવું હોય
તું ધ્યાન રાખ. જય બાતથી અવાજ આવે.
અને એની અંદર તમે આર્ય વાતાવરણ કાલ દે આવી આવું બધું.
બે હવા દે લે, કોક દાડો ભણો આયો બુડા, હું નરું પાત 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 પાત.
અરે મીચો ના પડી, હું થોડો પાદું.
તું આરજો આરજો.
હું જોઈ રહું તું હવે ચેવો પાડે હું જોઈ રહું. લે સોમલા, ભાભીએ ખાવાનું બનાવ્યા હતા, ભોણિયા નાલ દે ને એક હવે.
હા, બનેલું જ છે લે.
ભોણિયો ભૂખ્યો થયો હે.
હોવા.
ના હવે હાલ મામા નહીં, એ તો હમણાં મોડે ખાવું.
કેમ
આ બધું સ્વાદ આવ્યો, બહુ આવ્યો સ્વાદ તો. હમણાં ખાઈયા ઘડીક રહી.
ભૂખ નહીં લાગી યાર?
પેલો રોડ બોડ સારો બન્યો મામા હવે તો.
રોડ ના, હા રોડ બની ગયો.
અરે વાહ, બટાકા તો
નહીં બેહવા દે હવે.
મારે છોકરા બટાકા તો ભારે કરી આજ તો
અત્તર થયો ને પોણા ત્યાં જોયો ને, અત્તર થયો ને.
જોરદાર આજ તો બટાકા.
અવાજ આવ્યો. હા મામા પાદ.
એક પાદા મોનવા નહીં જતો.
હા
એક અંત મારે હે ને અઠવાડિયું ખાવા જ નહીં હાલું.
તો યાર આવું ના કરશો મામા.
અલા ગેસ થઈ ગયો
અત્યારે હમણાં તમને તો માનવા દેતો, માનવા માલતો તો
એ તો ભણ બે ચાવ કહું
એ તો આવી ગયું ને સાચું. હું અમે
આઈ જ જાય ને હવે ચો ને ભાઈ.
તો આવું યાર
તો હવે બેહવા દે કોક દાડો. ભણ્યો કેટલા મહિને આવ્યો હોય
હવે પાદે ભેગું પાદી લઉં.
શું પાડી લઉં, પેલા ખાવાનું નહીં ભાવે.
અરે ભલા આદમી બધું ભાવશે.
આ રવા દો, આ રવા દો.
જો હું કહું, બટાકાનું શાક, છાશ અને બાજરી રોટલા કઈ આડો પડ્યો હતો એટલા ભણો આવ્યો.
એ બટાકા ખાધે ને એમ જ દાંત વાળે હતા.
તમે ખાધું ને આ બહુ બરોબર.
હવે એક તમે બે ખાઈ લો, મેં તો ખાઈએ.
હેડો ના મારે હાલ નહીં ખાવું.
ખાધ્યો હાલ તો બટાકાનો સાસનો બાજરી રોટલાનો સ્વાદ તો આવે.
જબ્બર આવી સ્વાદ આવ્યો, આવી ગયો.
ભરાઈ ગયું પેટ.
આવી જાય ને તો ભાઈ
હા પેટ ભરાઈ ગયું અત્યારે તો.
ભરાઈ જ જાય ને તને
લીલો મરચો ખાધે તો
અત્યારે ને કઈ એ ખાઈ લેતો.
હા આ રોડ તો આટલો સુધી સારો બની ગયો.
આવી ગયો આપડે, આટલા સુધી આવી ગયો.
નકર પેલા તો આ નેરી થયું હતું ને.
નેર્યું હાવ નરો માટી નો તહો હતો.
હા
આ મને તકલીફ તો નહીં પડતી ને?
ના મામા શું
ના મજા આવે.
મજા આવે ને?
આવું તો ના હોય યાર.
અરે એવું તો રેતા.
લે ઘરે હેડ, ઘરમાં ના ઘરમાં બેસીએ આપણે.
મમા એમ કરો, હું જાઉં ઘેર જ.
એટલે આ ભણા બે આના તું ઘણા દાડે આવ્યો છે ને.
શું કંકોડા બે હતું, બેહવા દે બે ને નરું પાત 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 ઊંચું થઈ થઈ.
એટલે અત્યારે કે પાદીને મોટા થયા હી,
એટલે પણ આવડે જોય તોય એકાદ વાર
પાદા આગળ મોટા થયા આપણે એમ કેતો.
હું જાઉં ઘેર હવે ના હોય તો.
અલા બે ના
બે આવું યાર, બે આવાજ દેતા નહીં યાર. ખૂબ
તારા ખાઈને જવાનું
મોથાની ગોળી પડી હે
હવે નહીં ખાવું
ના, એ તો દવાખાને લઈ આવીશું હમણાં મોડ.
તો ભોણા નાલ ઘડીક બેહારવો હોય તો ચડી જાય માથું તારી છે.
ચમ
આ ખુશબુ લઈ લઈ
મમા એમ કરો, હું તો ઘેર જાઉં હવે. તમે આવજો વિવાહ.
ના લે, આપણે ઘરમાં જઈને બેસીએ હે ને, આપણે બે ખાવાનું ખાઈને જા પછી ત્યાં કરજો. હા
ના ના મામા હવે ઘેર જ જવા દો ને હવે હાથીથી ઘેર જ જાઉં તને હવે.
જવું હે.
એટલે બે ને તારા છે વળી શું કોમ કોઈ?
ઓ આમ તો મામા પણ હવે આટલું બહુ થઈ ગયું હવે.
હવે કોઈ તાર તાર અઠવાડિયે તો રજા તું પાડી નાખી
રજા તો હવે પડશે ચમકા હવે વિવાહ નજીક આવી ગયા.
તો ભાઈ એટલે જ ને.
મોમા
હા પણ
તો ભાઈ આવું જવું તાર મો.
જવાય બે ને ઘરે કેટલા ઘણા મહિને આવ્યો બુડા તું હવે.
આ જોવાની યાર,
એ ભાઈ
એટલે બટાકા વધારે ખવાઈ ગયા,
ખમ્મા કર ને હવે ઘરે
ખવાઈ ગયા વધારે શું કરું?
તમને વાસ નહીં આવતી?
જોર
આવા પણ હું કરું યાર, કેટલો નાક દબાઈ દબાઈ કરું, શ્વાસ રૂમ થઈ જાય હ.
આવા નહીં કરું બસ, હવે નહીં કરું, પણ હવે નહીં કરું લે.
ના ના, હું જઉં ત્યારે યાર.
ના બે કરી જવાય હ. અને મને જોન ચો જાય હ?
જો બાજુમાં જ જાય.
હમ
હવે તમે તાર આવજો ને. નહીં રહેજો ને, રાત રાત તો રહેવું જ પડે ને તાન.
રાત્રે આવવાનો તો નહીં મેળ આવે પણ ના મોડવાંદાર આવશું આજે જમી બમીને જતા રહેશું.
મોડવાન દાર આવજો ને, જોનમાં નહીં આવે? એ બાજુમાં જ છે, 107 કિલોમીટર થાય, મારે બહુ ના થાય.
જોનમાં સોમલો આવશે ને મારા પાહુ જારમાં પાણી વરસે એ દારવાળી
અરે આપણે બે જઈશું મચો ના
પાણી બીજા દાર વારજો.
બીજા દાબર છે
હા
જોયું હે કેવું સેટિંગ થાય હો.
હા, બીજા દાર પાણી વારવાનું તમે તાર.
આપણે તાર બાઈક લઈને જ જશું જોનમાં, વહેલા હર આવતા રહેવાય ને.
હા તો બાઇકમાં આવજો, કશો વાંધો નહીં.
અને હું
તું તો જજે લજગરી કરી કે ખટારો કરે, એમાં બેસી જવાનું તારે.
આપણે ગાડી હવે બે છે તો ગાડી
આપણે બે એકલો મને ચો મૂકીને જતો રહે તું.
દાવાના ગાડીમાં બેહારશું ને જો ભૂલે તું કે વલ્લાદાની ગાડીમાં બેહારશું ને તો પેલો ભોંડમાં નહીં આવે.
તો શું કરે, બીજી ગાડીઓ હોય ને
હવે એને એવું કોક કરશું.
એમાં બિહાર દેવાના. તો હું વાંધો? હા
ઈ જઈને બટાકા ના ખાતો મહેરબાની કરી.
આ ભાત ને દાળ ખાવીશ.
હા એ ખાજે. આ બટાકા ખાઈ ખાઈને તો તું લોકોના માથા ચડાવે.
અલા ગેસ થઈ જાય. વળી ડોસી વળી બટાકા બટાકા હારો બનાવે ખાધ્યો.
હું ખાધ્યો આવો ખાવાનો
કારણ આપણે ચું જોરદાર શાક બનાવી તીખું આમ ચટાકે.
તા મમા, હવે હું જઉં તાન હવે.
લે જવું જ છે પણ એવું હોય તો ઘરે જવાય હમણાં મોટે બે
હા મમા, હું જઉં ને હવે. ના હવે નહીં રહેવું, બહુ થઈ ગયું આટલું, હવે નહીં રહેવું.
અરે રેના,
ના હવે નહીં રહેવું.
તારા ત્રાસમાં
અરે મેં શું કર્યું?
આ એ તારને ઝપીને બેસે તું.
અરે એ તો બટાકા વધારે ખવાય થોડો ગેસ થઈ ગયો.
અને હું કહું, અને બા આવજો વિવાહમાં.
હા
હા એ તો આવી ગયું.
હો
હા
તું એકલો આવી જાય એમને.
ના, બે આવજો તમે.
હા રે આવજે તારો
શું કીધું? હા રેડો.
એટલે લઈને જાઉં તારા.
ઈકડે આવું કરવા
પણ તને શું હતો? હા હું કહું હલા આડો બાડો ફરું તારા ખેતરનું કોમાય કરજે જા.
તને શું હતો? હવ ઊંઘ હવે. પેલા પાણીઓ બચારો ઘણા ટાઈમે આવ્યો તો તોય લગીને બેસવા નહીં જતો કાળાંગે.
અને આ કંકોત્રીઓ
એ મેલ દે ઘરમાં હવે લઈ જાય. એ ઓશંગુ નહીં કરવાનું એનું.
અરે કરવા દે, હમણાં લઈ જાઉં મોડો.
ઊંઘ હવે તને હું ઊંઘવા દઉં. પેલા ભોણિયા નહીં બેહવા દીધો લગીને. પેલા ભોણિયા નહીં બેહવા દીધો.
રાખ જેવી બાસ આઈ.